NAVSARI શહેરના વિકાસના દ્રષ્ટિકોણે મહત્વપૂર્ણ અને ટ્રાફિક માટે જીવન રેખા સમાન નવીન કાલિયાવાડી બ્રિજનું આજે લોકાર્પણ કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું. રૂપિયા 399 લાખના ખર્ચે નવો બ્રિજ બનાવવામાં આવ્યો હતો. આ હાઈવે ગ્રીડ અને NAVSARI ના કાલિયાવાડી વચ્ચેનો મહત્વપૂર્ણ સંપર્ક બિંદુ છે. NAVSARI મહાનગરપાલિકાના કાલિયાવાડી વિસ્તારમાં કલેક્ટર કચેરી પાસે કાલિયાવાડી ખાડી પર આવેલ જૂનો બ્રિજની પહોળાઈ 18 મીટર હતી, જેમાં ટ્રાફિકના ઘણા પ્રશ્નો ઉદ્ભવતા હતા. આજ રોજ લોકાર્પણ થયેલ નવીન બ્રિજની પહોળાઈ 24 મીટર તેમજ લંબાઈ 40 મીટર કરી બનાવવામાં આવી છે, જેને આધુનિક સુવિધાઓ સાથે નાગરિકોને અર્પણ કરવામાં આવ્યું છે. બ્રિજનું લોકાર્પણ થતા ભવિષ્યમાં NAVSARI મહાનગરના ટ્રાફિક માટે આરામદાયક અને સલામત માર્ગ સુવિધા ઉપલબ્ધ થશે તેમ નગરજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. બ્રિજના લોકાર્પણ કાર્યક્રમની સાથે જૂના થાણા પાસે સ્વામી વિવેકાનંદ સર્કલનું પણ કેન્દ્રીય મંત્રી શ્રી CR પાટીલના હસ્તે તથા મહાનુભાવોની ઉપસ્થિતિમાં સ્વામી વિવેકાનંદની પ્રતિમાને વંદન કરી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી શિપ્રા આગ્રે, NAVSARI મહાનગરપાલિકા કમિશનર શ્રી દેવ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, NAVSARI ના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, જલાલપુર ધારાસભ્ય RC Patel, જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈ તથા મહાનુભાવોની સાથે NAVSARI મહાનગરના નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Deepakbhai Parmar, city gold news, Navsari.
Collector કચેરી પાસે આવેલ જે બ્રિજ છે આનું લોકાર્પણ થયો છે. છેલ્લા લગભગ 3 મહિનાથી કામ થતું હતું અને જેના કારણે જે છે ટ્રાફિકનો પણ ડાયવર્ઝન હતો અને આજે બ્રિજ ચાલુ થઈ ગયું છે. માનનીય કેન્દ્રીય મંત્રીશ્રી અને NAVSARI ના સાંસદશ્રી જે લોકાર્પણ કર્યો છે, હવે સિટીના ટ્રાફિક માટે ઘણી ઈઝ થઈ જશે. સાથે સાથે જે જૂના થાણામાં જે વિવેકાનંદજીનું સ્ટેચ્યુ છે આનો પણ આજે લોકાર્પણ કરવામાં આવ્યો છે. માનીએ છીએ કે જેવી રીતે ટ્રાફિકનો પહેલાં જે ડાયવર્ઝન હતો હવે આની જરૂરત નહીં રહેશે અને ટ્રાફિકમાં ઈઝ જે છે એક સિટીઝનોને મળશે.